ભાઈઓ હારું કોશું ભાઈઓ મનવ્યો
મારી ભક્તની વેળાની દેવી વભળકને
ભાઈઓ રબારીઓ એ રબારીઓ ગુણા
મારી શિકોતરાઈ છે તો ભૂલશે ને વેળાની દેવી આવો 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 માવા ડુબળા વેપાર જરા શુભ ને ગુનો ભળકને શેમાં
મોરી લે રબારીઓ રબારીઓ ભાઈઓ એ રબારીઓ નાગજી ગણેશા મારી આશા લઈને આવ્યો છે એની તો હું પૂરી કર્યું, મારે કરવી છે ભાઈ. ચરમટા માતા
હા હા
એ ભાઈઓ મનવ્યો ચરમટા મો માતા એ રબારીઓ ચરમટા મા મહિનો આવે માતા મા મહિનો આવે રબારીઓ ભળવો મોરવાની માતા રબારીઓ શું બનાવું છું કરના ભગત ને મેટ પેટલી દેરું આવ્યો લ્યા.
મામા
એ રબારીઓ અમારું વાત લ્યા, અમારી રીત મા મહિનો આવે અને તમે હારા રે તો હું શું બનાવું છું? મારું નામ માતા આવી લ્યા. રબારીઓ હું બધું નોગુણીની માતા છું ભાઈ. રબારીઓ
મારી વધુ નો ગોનો ગવાળો.
એ ભાઈઓ ગણેશા હારું કોશું મજા કોશું ગોડા મામીને મારી મારો મારો જૂનો દાખલાનું હારું બનાવીને દયું, ન બનાવું તો મારું નામ રવાની માતા નહીં. રબારીઓ એક ગવૈયા હારું કુશું અને હારી રહ્યું તારે કંઠી હારી રહ્યું. હું થરાદના કોલાની માતા છું ભાઈ.
મામા
રબારીઓ પણ હું તો બારીઓ બારીઓ આ તો ગણેશા લાગજી હવે મૂડમાં આવીશું. ચરુંઢો ગોમા ગોમા મહેમાનું માતા
મારે ગ્રહણની માતા ગોમજી હવે ધણો લાઈશું.
માતાના નવરાશ મળી બોલો ને.
એ ડાયા ખૂબ હારી છું, હારા રેજો, મારા ભગવાન હારા છે, તમે હારા રેજો, હું માતા હારી છું. જડો મારા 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 માતાના જો કહેવામાં રહેશો તો તો રબારીઓ મને ભણાવતા આવડે છે.
તારે અડફ ખૂબ આકરી છે, હારું મોડાઈ રહેવું પડશે. જરા જરા મારી વેળાની હર્ષથી આવજે. ત્યારે તંદાજે લગવો હેરો.
રબારીઓ કરધણીઓ ખૂબ હારી છું નાગદી તમને. હું તો ગણેશા હું તો ખૂબ હારી છું. રબારીઓ જો તમારા રૂખિયારાના જગાડી જગાડી કહી દઉં, નકું તો મારું નામ માતા નહીં. રબારીઓ ચાલા ભાઈ એ તો મારા પર પડ્યું છે લ્યા. રબારીઓ દયા દયા, હું તો હારી છું, ધાલનારી છું માતા. સલણા પકડું તો વાત મેલતી નથી, પકડું તો મેલતી નથી લ્યા. ગણેશા લે લે ભાઈ, મેં માતા પૂરું કર્યું. ભાઈઓ લે ભાઈઓ, ભાઈ લે લે ભાઈઓ, તો નાગજી હવે યાદ રાખજો, લખી જાય તો હું તારીખ કહી દઉં માતા. બારીઓ મારું નામ માતા નહીં લ્યા. હાય હાય ભાઈ, જો ભાઈઓ, જો લે, હું માતા બોલી લખાઈ ગયું. જો લે, મને જો લખાઈ ગયું, લખાઈ ગયું, લખાઈ ગયું. મારા ભગવાન કે છે, હું માતા કોઈ દાડો તમારી પાછી નેરું બોલીશું તો બોલીશું પાછી નેરું. હવે બારીઓ મારા માતાનો બોલવા આવશે નાગજી ગણેશ. પાવળિયો આ તો ઢોલી પાવળિયો ગાવજો, મોરો આગળ માતા છો.
મારે હુકાનું લીલું કરના.